હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે બનાવી છે પાવભાજી, જે નાનાથી લઈ અને મોટા સુધી બધાની ફેવરિટ હોય છે. બારે તો તમે પાવભાજી બહુ ખાતા હશો, પણ એકવાર ઘરે આ રીતે પાવભાજી ટ્રાય કરો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો જોઈ લઈએ પાવભાજી બનાવવાની રેસીપી. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને પાવભાજી કેવી રીતે બનાવી છે તે જોજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે બધા શાકભાજી લઈ લીધા છે, બટેટા, રીંગણા, ફુલાવર. હવે તે બધા શાકભાજીને આપણે કટિંગ કરી લેશું. રીંગણા કાળા ના પડે એટલા માટે આપણે પાણી ભરીને રાખ્યું છે અને એમાં આપણે બધા શાક કટિંગ કરી લેશું. વધારે તમે વટાણા અને બીટ ને એ પણ લઈ શકો, પણ અત્યારે એની સિઝન નથી એટલે ન મળે. હવે આપણે બધા શાકભાજીને કુકરમાં બાફવા મૂકી દીધા છે. 3-4 સીટી થાય એટલે બધા આપણા શાક બફાઈ જશે. ત્યાં સુધીમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવીને રાખી છે. ઝીણું ટમેટું કટિંગ કરી નાખ્યું છે અને લીલી ડુંગળીને ઝીણી સુધારીને રાખી દીધી છે. જો લીલી ડુંગળી હોય તો તમે એનો જ ઉપયોગ કરજો, તેનાથી પાવભાજી બહુ મસ્ત બને છે. હવે આપણે બધા શાકભાજી બફાઈ ગયા છે, એકદમ સરસ રીતે શાક આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે શાકને ક્રશ કરી લેશું. જો તમારી પાસે પાવભાજીનું ક્રશર હોય તો તમે એનાથી પણ ક્રશ કરી શકો અને જો ના હોય તો બ્લેન્ડરની મદદથી પણ તમે એને ક્રશ કરી શકો છો. પાવભાજીના શાકભાજી બાફવા માટે આપણે વધારે પાણી નથી રાખવાનું, જેથી આપણું જે શાક છે તે આ રીતે ઘટ થાય. હવે આપણે ભાજી વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે આ બધા જે મસાલા આપણે ભાજીમાં નાખવાના છે તે લઈ લીધા છે અને જે આપણે ડુંગળી ને ટમેટું સુધાર્યું હતું તે લઈ લીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં સૌથી પહેલા હિંગ એડ કરી દેશું. ત્યારબાદ થોડીક ચપટી હળદર એડ કરી દેશું અને પાવભાજી માટે આપણે જે મસાલો લીધો છે તેને આપણે ચપટી જેટલો તેલમાં એડ કરી દેશું. તમે કોઈ પણ કંપનીનો મસાલો લઈ શકો છો પાવભાજીનો. તેલમાં થોડીક હળદર અને થોડોક મસાલો એડ કરવાથી પાવભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દેશું.
અને ત્યારબાદ આપણે જે ડુંગળી અને ટમેટું સુધારેલું છે એને તેમાં નાખી દેશું. હવે આપણે ડુંગળી ટમેટામાં બધા મસાલા એડ કરી દેશું. તો અડધી ચમચી જેટલી હળદર, થોડોક ચપટી જેટલો ગરમ મસાલો એડ કરી દેશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે જે છેલ્લે લીંબુ એડ કરશું તેનું બેલેન્સ કરવા માટે થોડી ખાંડ નાખી દેશું. જો તમારે ખાંડ ન નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ડુંગળી ટમેટાને થોડીવાર માટે ચડવા દેશું. હવે આપણું ડુંગળી ટમેટું ચડી ગયું છે, તો આપણે તેમાં લાલ મરચું પાવડર નાખી દેશું. અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દેશું. કાશ્મીરી મરચું નાખવાથી પાવભાજીનો કલર એકદમ લાલ આવશે. હવે આપણે જે બાકીનો મસાલો છે એને તેમાં એડ કરી દેશું અને બધા મસાલાને એકદમ સરખી રીતે મિક્સ કરી દેશું. કાશ્મીરી મરચું નાખવાથી પાવભાજીનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે તેને 2 મિનિટ માટે ચડવા દેશું. હવે આપણું ડુંગળી ટમેટું એકદમ ચડી ગયું છે અને ગ્રેવીમાં તેલ પણ છૂટું પડવા માંડ્યું છે, તો હવે આપણું જે શાક છે તેને આપણે તેમાં નાખી દેશું. બધું શાક આપણે ગ્રેવીમાં એડ કરી દેશું. ત્યારબાદ સરખી રીતે તેને મિક્સ કરી દેશું. પાવભાજીમાં કે કોઈ પણ શાકમાં લીંબુ હંમેશા છેલ્લેથી જ એડ કરવું. હવે આપણી ભાજી એકદમ પાકી ગઈ છે અને ઘટ થઈ ગઈ છે, તો આપણે તેમાં લીંબુનો રસ નાખી દઈએ અને થોડા લીલા ધાણા નાખી દઈએ. અને તેને હલાવીને સરખી રીતે મિક્સ કરી દઈએ.
તો પાવભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડું બટર નાખી અને પાવને પણ શેકી લઈએ. તો આપણું પાવ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે આપણી ખૂબ જ ટેસ્ટી એવી પાવભાજી. સાથે અડદનો પાપડ, સલાડમાં ડુંગળી અને લીંબુ અને શેકેલા પાવ. તો ચાલો આવી જાવ જમવા. વિડીયો ગમે તો લાઈક ને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને છેલ્લે સુધી વિડીયો જોઈએ રાખજો. અને આવા બીજી ગુજરાતી વાનગીઓ જોવા માટે અમારી ચેનલમાં વિડીયો જોતા રહેજો.